હેલો મિત્રો, તમારા દૈનિક જીવન માટે જરૂરી પાવર બેકઅપ હવે સરળ અને વિશ્વસનીય બની ગયું છે iBall Nirantar UPS 660ની સાથે. 600 VA ક્ષમતા સાથે આ યુપીએસ તમારા પીસી, રાઉટર કે સીસીટીવી માટે પૂરું પાડે છે. સ્લીપ મોડ ચાર્જિંગ અને જનરેટર સાથે સુસંગત. વિશ્વસનીય 12 વોલ્ટ 7 એમ્પિયર બેટરી અને ઇનબિલ્ટ એવીઆરની સાથે પાવર વોલ્ટેજ સ્થિર રહે છે, તમારા ઉપકરણોને સાચવી રાખે છે. ચાહે સીસીટીવી હોય કે રાઉટર, માઇક્રોલોડ ડિટેક્શનથી આપના તમામ ઉપકરણો સાથે કાર્યરત રહે છે. અને હા, આ પ્રોડક્ટ 33% ફાસ્ટર ચાર્જિંગ સાથે વધુ ઝડપથી તૈયાર થાય છે. ઓવરચાર્જ, ઓવરલોડ કે ડિસ્ચાર્જ, iBall Nirantar UPS 660 પૂરો પ્રોટેક્શન આપે છે.